હિંમતનગર કાંકણોલ સ્વામિનારાયણ મંદિર દશાબ્દી મહોત્સવ ઉજવણી પ્રસંગે ત્રણસો પચીસ હવનકુંડ પર હવનનો શુભારંભ, સેંકડો લોકોએ લાભ લઈ ધન્યતા અનુભવી. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર કાંકણોલ સ્વામિનારાયણ મંદિરના દશાબ્દી મહોત્સવ પ્રસંગે આજે તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રોજ સવારથી જ ત્રણસો પચીસ જેટલા યજ્ઞકુંડોના યજ્ઞોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો અને બે હજાર ત્રણસો સિત્તેર જેટલા યજમાનો આ યજ્ઞકુંડો પર યજમાનપતિ બિરાજમાન થઈ યજ્ઞોત્સવનો લાભ લીધો હતો. ઉપરાંત નવ હજારથી પણ વધારે હરિભક્તોએ આજની એકાદશીનો ફળાહારનો પ્રસાદ આરોગ્યો હતો. સમગ્ર હવન શાળામાં સ્વામિનારાયણ સંતોના માર્ગદર્શન હેઠળ હજારો સ્વયંસેવકોએ ખડેપગે રહી વ્યવસ્થાપન સંભાળ્યું હતું. દશાબ્દી મહોત્સવ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ સુંદર આયોજન સ્વામિનારાયણ સંતો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય હોમાત્મક ઐતિહાસિક હવનનો લાભ સેંકડો લોકોએ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર રાજુ નાયક, હિંમતનગર.